નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. સુપ્રીમનો ચુકાદો, ત્રાણું મુંબઈ ધડાકા કેસમાં યાકુબને ફાંસી, સંજય દત્તને પાંચ વર્ષની જેલ. યુકે અને ગુજરાત વચ્ચે થયા કરાર, બ્રિટિશ વિદેશ મંત્રી મળ્યા મોદીને. બેરોજગારી મુદ્દે સરકાર વિરુદ્ધ એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસના ઉગ્ર દેખાવો. અમદાવાદમાં સૌ પ્રથમવાર પેરીફેરલ વાસ્ક્યુલરની સફળ શસ્ત્રક્રિયા. વિધાનસભામાં વિપક્ષનો નવતર વિરોધ, માસ્ક પહેરી યોજ્યા મૌન દેખાવો. નડિયાદ કોર્ટ પરિસરમાં યુવતીનો ઝેર ગટગટાવી આપઘાતનો પ્રયાસ. અમદાવાદ બન્યું દેશનું સાતમું સૌથી વિશાળ ઈ કોમર્સ હબ. બાર માર્ચ ઓગણીસો ત્રાણુંમાં મુંબઈને હચમચાવી નાખનાર શ્રેણીબદ્ધ બોમ્બ બ્લાસ્ટ કેસમાં બોલિવૂડના ખલનાયક સંજય દત્તને હવે જેલમાં જવું પડશે. ટાડા કોર્ટે દત્તને આર્મ્સ એક્ટ હેઠળ કરેલી છ વર્ષની જેલની સજાને આંશિક રાહત આપી સુપ્રીમે પાંચ વર્ષની જેલની સજાને ચુકાદો આજે આપ્યો હતો. સુપ્રીમ કોર્ટે સવારથી જ આ કેસની સુનાવણી હાથ ધરી છે, જેમાં યાકુબ મેમણને અગાઉ ટાડા કોર્ટ દ્વારા અપાયેલી મૃત્યુદંડની સજાને યથાવત રાખી છે. સુપ્રીમ કોર્ટે દસ આરોપીઓને ફાંસીની સજાને આજીવન કેદમાં તબદીલ કરી હતી. આ ઉપરાંત કોર્ટે બ્લાસ્ટમાં ગરીબો લોકોનો ઉપયોગ કરવામાં આવ્યો તેવું પણ જણાવ્યું હતું. ત્રાણું બ્લાસ્ટ કેસમાં આરોપીઓ પૈકીના બારને ટાડા કોર્ટે મૃત્યુદંડ તેમજ વીસને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. તેમજ બ્લાસ્ટ વખતે સંજય દત્ત પાસેથી નવ એમએમ પિસ્તોલ અને એક એકે સુડતાલીસ રાઇફલ મળી આવતા આર્મ્સ એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં જે તે વખતે દત્તને છ વર્ષની જેલની સજા સંભળાવવામાં આવી હતી. જો કે ઓગણીસો ત્રાણુંમાં તેમની ધરપકડ થયા બાદ સંજય દત્ત દોઢ વર્ષ સુધી જેલમાં રહ્યો હતો. ઓગસ્ટ બે હજાર સાતમાં સંજય દત્તે સુપ્રીમ કોર્ટમાં અરજીને પડકારતા તેને નવેમ્બર બે હજાર સાતમાં કોર્ટે જામીન મંજૂર કર્યા હતા. ત્રાણુંમાં મુંબઈ ખાતે Bombay Stock Exchange, Nariman Point અને વર્લી ખાતેનું Air India building, hotel Sea Rock તેમજ જુહુ સેન્ટ્રો સહિત બાર સ્થળોએ શ્રેણીબદ્ધ ધડાકા થયા હતા, જેમાં બસો સત્તાવન લોકોના મોત થયા હતા અને અને સાતસોથી વધુ લોકોને ઈજા પહોંચી હતી.
બ્રિટિશ વિદેશ પ્રધાન હુગો સ્વાયરની ગુજરાત મુલાકાત માત્ર ગુજરાત જ નહીં પણ નરેન્દ્ર મોદી સાથેના સંબંધોને નવી દિશા આપનારી બની રહી, કારણ કે ગુજરાત સાથે વેપારના નવા આયામો સિદ્ધ કરવામાં બંને પક્ષો રસ દાખવ્યો હતો. ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી અને બ્રિટિશ વિદેશ મંત્રી હ્યુગો વચ્ચે ગાંધીનગરમાં મુલાકાત યોજાઈ, જેમાં ત્રીસ મિનિટ સુધી ચાલેલી વ્યક્તિગત બેઠકમાં વિચાર વિમર્શ કર્યા હતા. મુખ્યમંત્રી મોદી અને બ્રિટિશ વિદેશ મંત્રીની ઉપસ્થિતિમાં ગાંધીનગરમાં ગુજરાત સરકારના જાહેર સાહસ ગુજરાત સ્ટેટ પેટ્રોલિયમ કોર્પોરેશન અને બ્રિટિશ ગેસ વચ્ચે
It will facilitate the expansion of infrastructure to develop oil and gas sector. We will continue to pursue our goal to make Gujarat a gas-based economy. I am happy to witness the signing of M O U between G S P C and British Gas. This will ensure that growth of gas sector continues. It is heartening to note that not only Gujarat and U K, but our companies are joining hands in providing not only energy security, but come out with such initiatives which also protect environment and minimize the climate change. I take this opportunity to congratulate G S P C and British Gas for entering into the historic agreement and wish them a great success.
L N G liquefied ને નેચરલ ગેસ અંગે લાંબા ગાળાના વેચાણ અને ખરીદના કરારો થયા. મુખ્યમંત્રીએ ડેલિગેશનને આવકાર આપતા બ્રિટન સાથેના ગુજરાતના સંબંધોને ચિરંજીવ ગણાવ્યા હતા. મોદીએ જણાવ્યું કે આપણે પ્રગતિ, વિકાસ અને માનવજાતના કલ્યાણ માટેની યાત્રાના સહયોગી છીએ. ગુજરાતની ભાજપ સરકાર દ્વારા રાજ્યના યુવક યુવતીઓને માત્ર વચનો આપવામાં આવે છે, પણ રોજગારીના નામે ધોળે દિવસે તારા બતાવવામાં આવે છે. મોટા ભાગના સમારોહમાં રોજગારીના માત્ર ખોટા સપના જ બતાવવામાં આવે છે. એક તરફ ફીના ઊંચા ધોરણથી વાલીઓ પરેશાન છે અને મોંઘું શિક્ષણ મેળવ્યા બાદ યુવાન અને યુવતીઓ નોકરીની તક ગુજરાતની ભાજપ સરકાર આપતી નથી. ભાજપ દ્વારા ચલાવવામાં આવતા જૂઠાણાની સામે એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસ દ્વારા ગુજરાત યુનિવર્સિટી ખાતે આવેલા વીર નર્મદની પ્રતિમા પાસે દેખાવ અને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા.
આજે ગુજરાત રાજ્યમાં દસ લાખ શિક્ષિત બેરોજગારો નોંધાયેલા અને નહીં નોંધાયેલા એવા બાર લાખ શિક્ષિત બેરોજગારોની સંખ્યામાં નોંધપાત્ર વધારો થયો છે અને કેટલાય સમયથી રાજ્ય સરકાર આ બાબતે યુવાનોની કમ્પ્લીટ પૂરેપૂરા પ્રમાણમાં એમને ન્યાય આપવામાં આવતો નથી અને સરકાર તરફથી કોઈપણ પ્રકારની ભરતીઓ પણ મોટા પ્રમાણમાં કરવામાં આવતી નથી. એટલા લાખોના પ્રમાણમાં યુવાનો આજે ગુજરાતમાં બેરોજગાર છે અને એમને પૂછવામાં પણ નથી આવતું અને અને મોટા મોટા તાઇફાઓ સરકાર દ્વારા કરવામાં આવે, સરકારી તિજોરીઓ ઉપર કાપ મૂકવામાં આવે તો અને તાપ મૂકવામાં આવે તો કેટલા વિદ્યાર્થીઓને, કેટલાય લોકોને રોજગાર મળી શકે એમ છે. એની જગ્યાએ ગુજરાત સરકાર દ્વારા ચારે બાજુ તાઇફાઓ, ઉત્સવો, પ્રજાના પૈસે તાગડ ધીન્ના કરીને આજ આ જ પ્રકારની સિસ્ટમ ચાલી રહી છે. અને ખરેખર યુવાનોની તરફેણમાં અમે બધા લોકો, યુવાન મિત્રો બધા તરફેણમાં આવ્યા છીએ. અને સરકાર જ્યાં સુધી ગુજરાતમાં બેરોજગારીનું પ્રમાણને ઘટાડીને નોકરી આપવાની યુવાનોને શરૂઆત નહીં કરે ત્યાં સુધી યુથ કોંગ્રેસને એનએસયુઆઈના મિત્રો અને યુવાનો બધા ભેગા મળીને આ જ પ્રકારે આંદોલન કરશે.
ભાજપ સરકારની આકરી ટીકા કરી કાર્યકરોએ જો આ સરકાર યોગ્ય વલણ નહીં દાખવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી. સખત વિરોધ પ્રદર્શન કરી રહેલા એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસના કાર્યકરોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. તબીબી સુવિધા ક્ષેત્રે વિશ્વાસપાત્ર નામ ધરાવતી Gujarat Research and Medical Institute, જે હંમેશા શ્રેષ્ઠતાના ઉદાહરણો પૂરી પાડતી રહી છે, તેણે બ્લોકેજને અટપટો કેસ ધરાવતા દર્દીના ઓપરેશનમાં ગુજરાતમાં સૌ પ્રથમવાર પેરીફેરલ કટિંગ બલૂન પદ્ધતિનો ઉપયોગ કરી એક નવું સીમાચિહ્ન સ્થાપિત કર્યું છે. આ ઘણી અટપટી પ્રક્રિયામાં બિન પરંપરાગત અભિગમ અપનાવીને પ્રસિદ્ધ ઇન્ટરનેશનલ કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટર હિતેશ શાહે આ ઓપરેશન કર્યું હતું. અટપટી શસ્ત્રક્રિયાના ઇન્ટરનેશનલ ઓપરેશનમાં નાના કાપા દ્વારા ઓપરેશન કરાતા ઓપરેશન સાથે સંકળાયેલ જોખમ અને ઓપરેશનમાં લાગતા સમયમાં ઘટાડો થયો હતો.
एंजियोप्लास्टी जो हुआ है वो स्पेशलाइज, ये जो मेरे हाथ में आपको दिख रहा है वो स्पेशलाइज कटिंग बलून डिवाइस करके एंजियोप्लास्टी किया गया है। ये ऐसा कटिंग बलून डिवाइस गुजरात में फर्स्ट टाइम इस्तेमाल हुआ है। ये जो बलून है उसके ऊपर एक कटिंग ब्लेड होती है जिससे वो जो ब्लॉकेज होता है वो उसको ठीक कर देता है। ऐसा डिवाइस फर्स्ट टाइम यूज हुआ है। ये प्रोसीजर करने में हम एक साथ तीन नलियों का ब्लॉकेज का हमने काम किया और तकरीबन दो ढाई घंटा जैसा ऑपरेशन का टाइम रहा। पेशेंट को बेहोश किए बिना ऑपरेशन किया गया। दूसरे दिन से पेशेंट बिल्कुल चलता फिरता एकदम नॉर्मल है। पेशेंट की कॉस्ट तकरीबन चालीस से पचास हज़ार रुपया एक स्टेंट की कॉस्ट रहती है। ऐसे जो पेरिफेरल वास्कुलर में जो स्टेंट लगाते हैं उसकी कॉस्ट इतनी रहती है। पर ये स्पेशलाइज बलून इसीलिए यूज़ किया गया है कि जो बलून रप्चर जो होता है नॉर्मली, जैसे पेशेंट में इस ये ब्लॉक बहुत कठिन टाइप का ब्लॉक था, इसमें इस बलून के अलावा वो काम हो सके ऐसा ब्लॉक नहीं, नॉर्मल बलून से काम नहीं चलता है।
પેરીફેરલ કટિંગ બલૂન એક વિશેષ પ્રકારની ડિવાઇસ છે કે જેમાં બલૂનને લોંગિટ્યુડિનલ માઇક્રોસર્જિકલ બ્લેડ દ્વારા માઉન્ટ કરાય છે. આ ફાઇબ્રોટિક સ્ટેનોસિસ માટે યુએસ એફડીએ દ્વારા માન્ય કરાયેલી પદ્ધતિ છે અને ગુજરાતમાં આ પ્રક્રિયાથી સૌ પ્રથમવાર ઓપરેશન કરવામાં આવ્યું છે. ગુજરાત વિધાનસભામાં ગઈકાલે જોવા મળ્યા અનોખા પ્રકારનો વિરોધ. ગુજરાતમાં વકરેલા સ્વાઇન ફ્લૂના રોગચાળાને હળવાશથી લઈ રહેલી રાજ્ય સરકાર સામે નવતર રીતે વિરોધ વ્યક્ત કરવા વિપક્ષ કોંગ્રેસના તમામ ધારાસભ્યોએ વિધાનસભા ગૃહમાં નાક મોઢા ઢંકાય તે પ્રકારના માસ્ક પહેરીને આવ્યા હતા. સ્પીકર વજુભાઈ વાળાએ આ વિરોધ પ્રદર્શન સામે સખત વાંધો ઉઠાવ્યો. ભાજપ તરફથી સસ્પેન્શનની દરખાસ્ત હાથ ઉપર લેવા તે પહેલા જ વિપક્ષના નેતા શંકરસિંહ વાઘેલાની આગેવાની હેઠળ કોંગ્રેસના સભ્યો ગૃહ છોડી ગયા અને ગૃહ બહાર દેખાવ યોજ્યા. ગૃહમાં સ્પીકરે વારંવાર માસ્ક કાઢવા છતાં વિપક્ષી સભ્યોએ મૌન ધારણ કરી દેખાવો જારી રાખ્યા હતા. આ સમયે મુખ્યપ્રધાન નરેન્દ્ર મોદી પણ ગૃહમાં હાજર હતા. શંકરસિંહે ગૃહમાં જણાવ્યું કે સ્વાઇન ફ્લૂનો કેર હોવા છતાં ગૃહમાં તેની ચર્ચા પણ નથી, ઉલટાનો સ્વાઇન ફ્લૂથી આનંદ થયો હોય તેવી તેવો ઘાટ જોવા મળી રહ્યો છે. નડિયાદની કોર્ટ પરિસરમાં એક યુવતીએ ઝેર ગટગટાવી આત્મહત્યાનો પ્રયાસ કરતા ભારે ચકચાર મચી ગઈ હતી. યુવતીએ પ્રેમી દ્વારા લગ્નનું વચન આપી બળાત્કારનો ભોગ બન્યા બાદ આરોપી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી હતી, પણ આરોપી દ્વારા આ મામલો પાછો ખેંચી લેવા ધમકી આપવામાં આવી હતી, જેને પગલે યુવતીએ ગઈકાલે કોર્ટ પરિસરમાં ઝેર ગટગટાવ્યું. કોર્ટ પરિસરમાં ન્યાયનો દરવાજો ખટખટાવવા આવેલી યુવતીએ યમલોકના દ્વાર ખટખટાવવાની કોશિશ કરી. સમસ્યા વ્યક્તિને કોઈપણ પગલું ભરવા મજબૂર કરે છે તેનું તાજું ઉદાહરણ નડિયાદ કોર્ટમાં જોવા મળ્યું.
मैं जिससे प्रेम करती थी ना, उसके साथ डेढ़ साल डेढ़ साल उसने मेरे साथ रिलेशन रखा। बोला कि शादी करूंगा शादी करूंगा, मेरे को प्रेग्नेंट कर दी। उसके पूरी फैमिली जानती है, उसके उसके जीजा जी वो पूरा पूरा सपोर्ट कर रहे थे। जब मैंने बोला कि शादी करने का टाइम आया तो बोलता ही नहीं करूंगा। तब मैंने फिर भी सुसाइड करने की कोशिश की तो फिर भी मैं बच गई। फिर केस हुआ तो अभी ग्यारह महीने हो गए केस को, कुछ कोर्ट में चल नहीं रहा है और वो आजाद घूम रहा है। अभी तो मैंने वही लिखा है कि वो मेरे को ऐसा परेशान धमकियां दे रहा है, तो अभी कोर्ट कुछ नहीं कर रही है। वो जामीन पर उसको जामीन भी मिल गई।
डिस्ट्रिक्ट कोर्ट परिसर में एक महिला जिसका नाम है गायत्री उर्फे आरती बेन वामन राव भोसले, उस महिला ने दवा पी के आत्महत्या की कोशिश की। उसको तात्कालिक पुलिस ने वहां से एक सौ आठ बुला के सिविल हॉस्पिटल में दाखिल किया हुआ है। इस महिला ने अगाऊ पहले एक पेट्रोल पंप जो है उन दीपेश पटेल उर्फे बबल भाई चिमन भाई के विरुद्ध में तीन सौ छिहत्तर की यानी बलात्कार की जो फरियाद दी थी उसकी तब उस तपास में उसको अटक करके कोर्ट में रजू किए। आज उसकी तारीख नहीं थी, किस वजह से दवा पिए वो कोई पता चला नहीं है। उसने आत्महत्या की कोशिश क्यों की इसके बारे में कोई जानकारी अभी तक नहीं मिली और तपास चालू है।
ઓગણત્રીસ જુલાઈ બે હજાર બારના રોજ નડિયાદ પોલીસ સ્ટેશનમાં દીપેશ ઉર્ફે બબલુના સામે લગ્નના બહાને લાંબા સમય સુધી બળાત્કાર ગુજારવાની કોશિશ કરવામાં આવી હતી. ત્યારબાદ આરોપીઓએ વીસ દિવસની કસ્ટોડિયલ જેલ ભોગવી અને બાદમાં તેને જામીન મળી ગયા હતા. તે યુવતીને હેરાન કરતો હતો, ફરિયાદ પાછી ખેંચી લેવા માટે દબાણ કરતો અને ધમકી પણ આપતો હતો. ભારતનું અગ્રણી ઈ કોમર્સ બજાર સ્થળ ઈબે ઇન્ડિયા દ્વારા દેશમાં અમદાવાદ સાતમું સૌથી વિશાળ ઈ કોમર્સ હબ બન્યું છે. ઈબે સેન્સર ગાઈડની પાંચમી આવૃત્તિ રજૂ કરાઈ છે, જે દસ્તાવેજો ટોચના વીસ ઈ કોમર્સ હબ અઠ્યાવીસ રાજ્યો અને સાત કેન્દ્રશાસિત પ્રદેશોમાં ભારતીયો ઓનલાઈન ખરીદી, વેચાણ, આયાત અને નિકાસનો મુખ્ય પ્રવાહ વહે છે. ઈબે સેન્સરમાં બસો એક દેશોમાં નિકાસનો પ્રવાહ અને એકસો ને એકતાલીસ દેશોના આયાત પ્રવાહો બહાર આવ્યા છે. બે હજાર બારમાં દેશના ટોચના પાંચ ઈ કોમર્સ હબમાં દિલ્હી, મુંબઈ, જયપુર, બેંગ્લોર, ચેન્નાઈનો સમાવેશ થાય છે, જ્યારે આંધ્રપ્રદેશ, તામિલનાડુ, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ અને પશ્ચિમ બંગાળનો પણ સમાવેશ મોસ્ટ વાયર્ડ રાજ્યોમાં થાય છે.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.